બધા આરતી કરવા બેસી ગઈ અને આજ તો આવી મારી મોટી બુન, આજે આ શ્રદ્ધાબેન અને પેલો બંકો ભાઈ બેઠો અને મારા પપ્પાને બધા અમે બધા આરતી કરવા બેસી.
મોર ચેવું બોલે? કોયલ ચેવું બોલે? કોયલ બોલાય, કોયલ કોયલ કેવું?
અને મારી મમ્મી બનાવે વેજિટેબલ તીખા પુડલા.
એને પુડલા ખાવા હોય તીખા આવી જજો.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો સવારના વાગી ગયા હાથ અને અમારે આજે બીજો દિવસ થઈ ગયો અને દીવાબત્તી આમ માનસી કરી નાખી બધી દીવાબત્તીને બધું થઈ ગયું. હવે આરતી કરવાની છે આપણી બાકી, આરતીને એવું કરી દઈએ, પૂજા પૂજા કરી દઈએ.
તો ગાઈસ, માતાજીનો દીવો ને બધું કરી નાખીએ, દશામાનો દીવો બધું કરી નાખીએ. અત્યારે આરતીને એવું તો હમણાં કરશું સાત વાગે હોરું. અત્યારે દિવેટોને બધું કરી નાખીએ.
તો ગાઈસ, આપણો દીવાની બધી તૈયારી થઈ જઈએ, બધું તૈયાર કરી દીધું. હવે દીવો પ્રગટાવવાનો અને આ બધું આરતીનું બધું હમણાં બધા આવે ને એટલે પછી કરવાનું, હાલ નહીં. અને બેન પેટા બેટા પ્રસાદી ખાઈ સવારની વધી લીધી ને નહીં એનું
એનું આરતી કરજે, તાલી પાડજે, તાલી પાડો.
તાલીઓ પાડો ભાઈ. હમણાં આરતી કરવાની એનું તો ડાઈએ નહીં, ડાઈએ ને એનું.
ગાઈસ, હવે આરતી બારતીની તૈયારી કરી દીધી. હવે બધા આરતી કરવા બેસી ગઈ અને આજ તો આવી મારી મોટી બુન, આજે આ શ્રદ્ધાબેન અને પેલો બંકો ભાઈ બેઠો અને મારા પપ્પાને બધા અમે બધા આરતી કરવા બેસી.
હું સોળવાની લાય લે હું તું એકાદી સોળ ને હું સોળ બીજી લે.
એક એક સોળે ત્રણ માં.
ઓવો સોળવાની.
એ પૈસા
આ છૂટી જાય ને પછી ઓલા દીવા ઓલા કરજે.
હવે કરી દીધી વાત.
લે કુદી.
હું હા, ખાલી આરતી ચાલુ થાય, મારા આરતી બેવ પડો.
બે મસાલા લઈ આવજે. એવું ના હોય.
હા, ખા આરતી કરીને જાય પછી.
થાળી ઊભી રહેવાની, માણસો ફેવર ફેવર જ કરશે.
આરતી બેવ
લે મમ્મી.
હમણાં જવું લે.
રાખે લે તું બહાર.
ઘી પેલું થઈ ગયું છે, જમી ગયું છે.
હાથ આગો રાખજે, બળો નહીં.
તો ગાઈસ, દશામાં થાળ તો પતી ગયો. લઈ લો હેડો બધા પ્રસાદી.
પેલા પૂજારી
લે ટેકુ લઈ લે.
પટી ગઈ લે, તું આવ્યો. અલે લઈ જવાનું, લઈ લેવી છોડા.
વીસ ના દે.
આવા ગોડા.
આરતી બારતી પતી ગયા ને એટલે હવે આયા. લે તા પ્રસાદી આલ લે બધાને.
શાકી લખી કરી છે. ચોરા આપો ટાકી ફરી જો. લાય દઉં.
ઊભી રે, મમ્મી ના દઉં. લે મમ્મી,
લાય આપ્યો.
લે ઊભી રે, હું લઈ લઉં.
પછી ઊંટ ચેવું બોલે? પછી ભેંસ ચેવું બોલે? પછી ચકી ચેવું બોલે? મોર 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 ચેવું બોલે? કોયલ ચેવું બોલે? કોયલ બોલાય, કોયલ કોયલ કેવું? હમ.
ગાઈસ, વાગી ગયા રાતના આઠ અને મારી મમ્મી બનાવે વેજિટેબલ તીખા પુડલા. મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જેને ફૂડલા ખાવા હોય તીખા એ આવી જજો,
મારા પપ્પા નતા ભાવતા, એમને ભાવ મળ્યા નહીં.
કારણ કે મેં સૂકી ડુંગળી, લીલા મરચા, કોથમીર કોથમીર
ચા દેખાતું હશે કલરફુલ. હમ
એવું બધું નાખીએ એટલે મસ્ત લાગે.
મને તો ઘરે નહીં ભાવતા, તીખા ભાવ.
પણ આ રહ્યા ને એ બધું નાખીએ એટલે બહુ ઓલા પાતરા ના પડે, થોડાક જાડા કરવા પડે.
હમ જાડા કરવા પડે. જો, ટેસ્ટિંગ ટેસ્ટિંગ કરો.
ટેસ્ટિંગ કરી.
જો ગાઈસ, પીઝા જેવું.
આ થોડાક જાડા કરવા પડે.
દેશી પીઝા હે.
નકરું મરચું ને હળદર એવું નાખવી ને તો એ પાછા પાતરા કરવા થાય, પણ આને તો જાડા જ કરવા પડે.
હમ. એક નંબર.
એક નંબર.
વીડિયો બાને ખાવાય.
ગાઈસ, વિડીયો ઉતારવાના બહાને ખાવાય માંડી ગઈ, ટેસ્ટિંગ કરવા માંડી ગઈ.
તો ગાઈસ, વાગી જાય રાતના નવ અને મારા પપ્પા એમની દુકાન ના કર્યા અને હવે અમે બધા બે બી જમવા. તો મમ્મી શું શું બનાવ્યું?
શું બનાવ્યું?
હમ.
તીખા પુડલા.
વેજીટેબલ તીખા.
વેજીટેબલ, પછી બપોરનું કોબીનું બટાકાનું શાક, પછી અત્યારે રીંગણ વટાણાનું શાક, પછી લીંબુવાળી ડુંગળી, પછી મૂળો, રોટલી, રોટલો અને ઠંડી ઠંડી છાશ.
હમ.
ચાલો બધા જમવા.
તો ગાઈસ, ચાલો બધા જમવા. હવે અમે બેસું જમવા. તો મારો બ્લોગ અમે અહીંયા જ એન્ડ કરવી. આ મારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો.
હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.